સુરતમાં માર્કેટ સીલ કરતા જ વેપારીઓમાં ભારે રોષ છે. મોટી સંખ્યામાં વેપારીઓએ એકઠા થઈને ફોસ્ટાની ઓફિસ ખાતે વિરોધ વ્યક્ત કર્યો છે. વેપારીઓ બેનર સાથે વિરોધ કર્યો છે. વેપારીઓએ દુકાન ખોલવાની માંગ કરી છે. ફાયર NOCના પગલે વેપારીઓની દુકાનો સીલ કરાઈ હતી.
મોટી અગ્નિકાંડની ઘટના બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા જે માર્કેટો હતી તે માર્કેટો NOC અને ફાયરના જે સર્ટિફિકેટ હોવા જોઈએ તે સર્ટિફિકેટ ન હોવાના કારણે સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો, સારા દરવાજાથી કમલા દરવાજા સુધીનો જે રસ્તો છે તે રસ્તો જામ કરવામાં આવ્યો હતો. કોઈ પણ વાહન ચાલકને આગળ જવા દેવામાં આવતા ન હતા. ત્યારે હાલ જે અધિકારીઓની જે ટીમ છે તે ટીમ અહીં આવી પહોંચી છે અને આપ જોઈ શકો છો, હાલ અધિકારીઓ દ્વારા તમામ જે વેપારીઓ છે તે વેપારીઓને સાઈડ પર ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, આ તમામ એવા વેપારીઓ છે જેમની જે માર્કેટ છે તે છેલ્લા 10 દિવસથી બંધ હાલતમાં છે. હાલ તેમને આર્થિક નુકસાન જઈ રહ્યું છે, જેને કારણે આજે જે વેપારીઓ છે તે વેપારીઓ રસ્તા પર ઉતર્યા છે અને પોતાની જે માંગ છે કે આ જે માર્કેટો છે તે શરૂ કરવામાં આવે. આપની સાથે અધિકારી જોડાયા છે. જી સર, હાલ કયા પ્રકારની પરિસ્થિતિ?
હાલમાં આ લોકોએ જે ટ્રાફિક રોક્યો છે, અમારી પ્રાયોરિટી છે આમ જનતાને જે તકલીફ પડી રહી છે એ ના પડવી જોઈએ. અમારો પ્રયત્ન એ રહેશે એ લોકોની જે કંઈ માગણી હશે એ સંવૈધાનિક રીતે એ લોકો રજૂ કરે, પરંતુ નોર્મલ જે પ્રજા છે એને કોઈપણ જાતની પરેશાની ના થાય એ અમારા પ્રયત્નો છે.
સર, હાલ શું વાટાઘાટો થઈ?
હું જસ્ટ અત્યારે આવેલો છું. અત્યારે મારી પ્રાયોરિટી છે આ નોર્મલ પબ્લિક હેરાન થઈ રહી છે એને અમારે ક્લિયર કરવાની એ અમારી પ્રાથમિકતા છે.
જે આપ જોઈ શકો છો, હાલ ઉપરી અધિકારીની જે ટીમ છે તે ટીમ દ્વારા જે વેપારીઓ છે તે વેપારીઓને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક શરૂઆતના સમયે વેપારીઓ માની નહીં રહ્યા હતા, પરંતુ પોલીસે બળ પ્રયોગ કર્યો હતો અને આખરે જે વાહન વ્યવહાર છે તે ફરીથી કાર્યરત થઈ ગયો છે. આપ જોઈ શકો છો, એસીપી ડીસીપી કક્ષાના અધિકારીઓ આવી પહોંચ્યા છે. જી મેડમ, શું વાટાઘાટો થઈ? હાલ ટ્રાફિક વ્યવહાર પાછો ચાલુ થઈ ગયો છે.
સાંભળો, જે પણ એમની કાયદેસરની રજૂઆત છે ઝોન 3 સાહેબ સાંભળી રહ્યા છે. અત્યારે અમે રસ્તો ખોલાવીને એમને એવું કીધું છે કે ભાઈ, તમારી જે પણ રજૂઆત હોય એના પર ધ્યાન આપવામાં આવશે, પણ તમે રસ્તો બ્લોક ના કરો. એટલે રસ્તો હાલમાં ખોલાવી દીધો છે.
જી, આપ જોઈ રહ્યા છો, હાલમાં જે ડીસીપી કક્ષાના જે અધિકારીઓ છે તે અધિકારીઓ દ્વારા સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, સુરત કપડા માર્કેટમાં 100થી વધુ જે માર્કેટો છે તે સીલ મારવામાં આવી છે.